ઝઘડિયા ખાતે સાંસદ મનસુખ વસાવાના હસ્તે બિરસા મુંડાની મૂર્તિનું સ્થાપન કરવા માટે જગ્યાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા નગરમાં કન્યા શાળા પાસે બિરસા મુંડાની મૂર્તિનું સ્થાપન કરવા માટે જગ્યાનું ખાતમુહૂર્ત આદિવાસી પરંપરા મુજબ પ્રકૃતિની ઉપાસનાથી ભરૂચના સાંસદ મનસુખ વસાવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદે બિરસા મુંડાની જીવન ચરિત્ર તેમજ તેઓના બલિદાનની વાત કરી હતી. સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુરેશભાઈ વસાવાએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાની સ્થાપના થાય તો આદિવાસીઓ માટે ગર્વની વાત ગણાશે તેમ કહ્યું હતું અને ઉપસ્થિત સાંસદ તેમજ તમામ લોકોનો સરપંચે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
આજે ઝઘડિયા ટાઉનમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું નિર્માણ થનાર છે, એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની વિધિ આદિવાસી પરંપરા મુજબ પ્રકૃતિની ઉપાસના પદ્ધતિથી કરવામાં આવી છે. બિરસા મુંડા પણ પ્રકૃતિના ઉપાસક હતા અને આ પૂજાની અંદર તમામ પૃથ્વી પરના દેવી દેવતાઓ ને આહવાન એમાં કરવામાં આવ્યું. બિરસા મુંડા એક આઝાદીના લડવૈયા તરીકે તેમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે અને ખૂબ નાની વયે અંગ્રેજોએ દગો દઈને એમને મારી નાખ્યા હતા. બિરસા મુંડાએ ચોવીસ વર્ષની વર્ષે તીરકામઠાના આદિવાસી સેના તૈયાર કરી, યુવાનોને તૈયાર કરી અને તીરકામઠાની સેના થકી અંગ્રેજોના વિશાળ સૈન્યની સામે તેઓ લડ્યા હતા. એમણે આઝાદીની ચળવળમાં તો ખૂબ મજબૂતાઈથી ભાગ લીધો, સાથે સાથે આદિવાસી સમાજના ઉત્થાનના માટે તે વખતે દેશ આઝાદ પણ નહોતો ત્યારે એમને વાત કરી કે આદિવાસી સમાજના સાચા વિકાસ માટે શિક્ષણ પર ભાર મૂકવું પડશે અને અંગ્રેજી શિક્ષણની તેમને હિમાયત કરી ને આદિવાસી સમાજ આગળ આવો તો શિક્ષણ પ્રાપ્ત કરે. સમાજની અંદર કેટલા કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, કેટલાક ખોટા વ્યસનો જે છે એ વ્યસનો દૂર કરવા પડશે તો સમાજ આગળ આવશે. એ એ વખતે બિરસા મુંડાએ વાત કરી નાની વર્ષ નાની ઉંમરે. તો આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશના અલગ અલગ બધા રાજ્યોની અંદર બિરસા મુંડા ઓળખ આપવાનું કાર્ય કર્યું છે. ગુજરાતમાં પણ બિરસા મુંડાની જન્મજયંતિએ રાજ્ય સરકાર એના ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવે છે અને આજે સમગ્ર ગુજરાતને સમગ્ર ભારત વર્ષની અંદર આદિવાસી સમાજ અલગ અલગ સમાજના જે જે સંગઠનો છે એ જેને જેને યોગ્ય લાગે તે આદિવાસી સમાજ એમાં ભવિષ્ય પ્રેરણા લે એના માટે મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે. આજે ડેડિયાપાડા, સાગબારા, સેલંબામાં પણ બિરસા મુંડાની પ્રતિમાનું ખૂબ સરસ રીતના નિર્માણ થયું છે. આ ઝઘડિયામાં પણ આજે ખાતમુહૂર્ત થયું. અહીંયા આવનારા દિવસોમાં ખૂબ સરસ રીતના મૂર્તિનું સ્થાપન થશે ને મેં કાર્યકર્તાને મેં અપીલ કરી છે કે અહીંયા બધાએ યોગદાન કરવાનું છે સુરેશ સરપંચભાઈને, અને બધાનું કઈ ને કઈ રીતના યોગદાન હોવું જોઈએ ને બિરસા મુંડાના જીવનમાંથી આપણે બધા રાષ્ટ્ર નિર્માણ માટે એમાંથી પ્રેરણા લઈએ ને સમાજના ઉત્થાનના માટે જે પણ અલગ અલગ સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓ સમજી અને બિરસા મુંડાના જે વિચારો જે છે ગરીબ સમાજને ઉપર ઉઠાવવાનો, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગરીબ સમાજને ઉપર ઉઠાવવાના જે પ્રયાસો કરી રહ્યા છે એમાં બધા સૌ આપણે સૌ આપણે એ માર્ગે આગળ વધીએ અને આ વિસ્તારનો ખૂબ વિકાસ થાય એવી સૌએ આગળ મહેનત કરવી પડશે.
જય આદિવાસી. હું સુરેશભાઈ વસાવા, સરપંચ ઝઘડિયા. આજ રોજ બિરસા મુંડા પ્રતિમાનું સ્થાપના નિમિત્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે આપણા ભરૂચ જિલ્લાના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે. તો અહીંયા ઝઘડિયામાં બિરસા મુંડા પ્રતિમા સ્થાપના થાય તો આદિવાસી માટે એક ગર્વની વાત છે કે અહીંયા ઝઘડિયા આ ટાઉન છે, ઝઘડિયા ટાઉન એટલે અહીં જરૂરી હતી. એટલે અમે મહેનત કરી, અમારી ટીમ છે આ છોકરાઓની, એમને મહેનત કરીને આ ઊભું કર્યું છે અને અમે સંસદ સાહેબે અમને સહકાર આપ્યો છે, એમના થકી આ બિરસા મુંડાની સ્થાપના થવાની છે. જય આદિવાસી.